ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. કેમ હો બધાય મજામાં? આજ તા દિવાળીનો દિવસ છે અને આજ તા ઉઠવામાં મોડું થઈ ગયું ભાઈ. સવારના વાગી ગયા છે સાડા અગિયાર, સાડા અગિયાર થવા આવ્યા કાન ભાઈ જોતા સાડા અગિયાર થઈ ગયા છે અને આજ તા હું બહુ મોડો ઉઠ્યો અને આપણો એક ભાઈ આવ્યો છે જીગુ, અમદાવાદથી દિવાળી કરવા ભાઈ આવી ગયો છે અને અમે બધા અટાણે બેઠા હઈ. અને આજ તો દિવાળીનો તહેવાર છે એટલે હવે જોઈ ક્યાં રખડવા જાય કંઈ નક્કી નથી, પણ ખંભાળીએ તો જાહું જી ફાઇનલ છે. એટલે એવું છે મિત્રો. અને બધાને મારા તરફથી હેપી દિવાળી અને આવતું વર્ષ તમારું બહુ સારું રહે એવી ભગવાન શ્રી રામને પ્રાર્થના. એટલે બધાય મહેનત કરતા રહેજો, બાકી એમનેમ તમે હુતાર્યો ને પછી કયો સારું નથી ગયું તો શું કામનું ભાઈ, એટલે મહેનત કરતા રહેજો. મિત્રો સીતુ રંગોલી કરી જોઈ લેજો જરીક કેવી છે, કોમેન્ટ કરી દેજો. તો અમારે સીતુ છે ને એક્સપોર્ટ છે રંગોલી કરવામાં, કાન સીતી? હા હા કે भाई लोग, फिर मैं और मेरा भाई जीकू निकल पड़े खंभालिया के लिए। मेरी बाइक जीरो छह इकतीस टूटी फूटी बाइक लेके। મિત્રો હું આવી ગયો સીધો મારા કલેજા મેન્સવેરમાં સુમિતભાઈની દુકાને. હાલો આપણે સુમિતભાઈને મળીએ. સુમિતભાઈ ક્યાં?
ભૂલે ચૂકે અહીંયા જ કપડા ભૂલે ચૂકે અહીંયા જ કપડા દેખાવ.
હે સુમિતભાઈ કેમ છે?
અરે મજા મજા.
મજા ને?
તમે લોક ચાલુ કરી દીધો, બહુ કહેવાય ભાઈ.
લોક ચાલુ કરી દીધા હો ભાઈ.
કપડા બતાવો જો હવે.
કપડા બતાવો મસ્ત હોય એક નંબરના કપડા લેવાના હે ભાઈ.
એક નંબર.
આજ વેરું આવ્યું મને અહીંયા કપડા લેવા આવવાનું, કેમ કે ટાઈમ જ નહોતો વાલા મારા.
કેદી નો આવ્યો નથી ટાઈમ. જોબ વાળા દે ને ટાઈમ ના હોય ભાઈ.
હે ભાઈ જોબ વાળા અમારે ટાઈમ ના મળે સુમિતભાઈ,
તો આપણા સેનાપતિ ભાઈએ છે ને જોડી લઈ લીધી મસ્તીની, બ્રાન્ડેડ હો, પ્રીમિયમ મેળ જ ના આવે ભાઈ. કેટલાની જોડી છે કંઈક
એ કઈ ઘટે જ નહીં ભાઈ. મારા કલેજાની દુકાનની મારા કલેજા મેન્સવેર માંથી લીધી ભાઈ.
તો એડ્રેસ તો આપી દેજે કે હું આપી દઉં આમાં, કે હું દોડાયો થઈ જાઉં આમાં?
હે
એડ્રેસ આપી દઉં.
હા દઈ દે, એડ્રેસ આપી દે.
મારા કલેજા મેન્સવેર, નગર નાકાની અંદર, રામ મંદિરની બાજુમાં, જામ ખંભાળિયા. પૂગી આવજો બધા હો ને. એમને અમે ચા પાણી પીવા આવી શકો તમે.
અને ભાઈ ખરેખર બહુ મજા આવી ગઈ, બહુ જોરદાર કલેક્શન છે મારા કલેજા મેન્સવેરમાં.
ખોટા ખોટા વખાણ ના કરી દે, સાચા હો તો વાંધો નહીં,
ના ભાઈ ખરેખર મજા આવી એમ, ખરેખર મજા આવી અને વ્યાજબી ભાવે જોડી થઈ ગઈ એટલે મજા મજા ભાઈ, કઈ ઘટે નહીં.
તો વાંધો નહીં. આપણે માર્કેટ કરતા માર્જિન થોડુંક ઓછું રાખ્યું છે, બરાબર ને?
અરે એકદમ માર્જિન ઓછું ભાઈ, મજા આવી ગઈ ખરેખર.
તો વાંધો નહીં.
આવી જોડી હું કદાચ ખંભાળિયામાં લેવા જાઉં હું લેતો આવું, નામ નહીં દઉં એનું, પણ અહીંયા બહુ મને મોંઘી પડતી એટલે આ બહુ સસ્તામાં થઈ ગઈ ને ખરેખર મજા આવી એમ દિલથી.
એ ના ના, કોઈને નામ ના લેવાય. સો ટકા. તે સારું, હાલો તો મળીએ. હા તો તારો મોબાઈલ હે, લઈ જાજે વળી.
ભલે ભાઈ. તો અમે કપડાં લઈને ડાયરેક્ટ આવી ગયા લચ્છી પીવા, હું મારો ભાઈ. તો અમે મંગાવી લીધી લચ્છી, કેમ કે અમે ખંભાળી આવીને એટલે અમારે લચ્છી પીવી જ પડે, નકર અમને મેળ જ ના આવે ભાઈ. એટલે અમે જઈ ખંભાળી આવીને તો લચ્છી તો પી જ, લચ્છી પીને જ ઘેર જાય કાને ભાઈ.
હા, વાત સાવ સાચી વાત ભાઈ.
હે અને અમદાવાદમાં જડે આવી લચ્છી
અમદાવાદમાં નહીં મળતી યાર.
નહીં મળતી ભાઈ.
અમાર ખંભાળિયા સિવાય ક્યાંય ના મળે. તો મિત્રો મેન જિજ્ઞેશે લચ્છી પી લીધી અને થોડું કામ હતું ખંભાળિયામાં એ પતાવી લીધું. દિવાળીની ખરીદી કરવાની હતી, ખરીદી કરી લીધી અને હવે ભાગ્યા ઘરે. આમ જોઈ લ્યો તમે કે હવે ઘરે જાય, ઘરે થોડું કામ હશે એટલે એવું છે બધું મિત્રો. એટલે વ્લોગમાં બન્યા રહેજો, આજ ફૂલ મજા કરવાની છે, બરાબર જીગા? અને જિજ્ઞેશ આજ વયો જવાનો છે પાછો અમદાવાદ.
છે.
કઈ જવાનો છે ભાઈ?
હા, દસ વાગ્યાની બસ છે, નવ વાગે નીકળી જશે કલાકમાં.
નવ વાગે નીકળી જવાનો છે ભાઈ, એને દસ વાગ્યાની બસ છે, કેમ કે ઈ આજે અમદાવાદ પાછો રિટર્ન વયો જવાનો છે. દિવાળી કરવા આવ્યો હતો પણ એને છુટ્ટી ના મળી, બે ત્રણ દિવસની જ રજા મળી એટલે બે ત્રણ દિવસ રહી અને ભાઈ આજ રાતના નીકળી જવાનો છે. એટલે એવું છે બધું મિત્રો. ને હાયલા રાખે ભાઈ, ધંધો છે ભાઈ, ધંધો છે એટલે જવું પડે, બીજું શું કરે ભાઈ,
ધંધો રાજા છે ભાઈ.
ધંધો રાજા છે ભાઈ. તો મિત્રો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને દર્શીલ અમારો જોવામાં રમે. એ દર્શીલ, આ દેખ આ દેખ. અને અમાર દર્શીલની આ વખતે છે ને પેલી દિવાળી છે, એટલે દર્શીલ આમ હા ભાઈ પેલી દિવાળી છે ને તારી? અમાર દર્શીલની પેલી દિવાળી છે ભાઈ. બીએ છે બિસાડો કંદિકા બીએ છે એટલે એવું છે. અને સીટી ગયા દીવા બોવાના છે ને સીટી જોવા ઊભી. સીટી કઈ બોવા? હાંજે બોવા કા? હાંજે દીવા બોવાના છે ને તો આપણે હાંજે એક સીન લઈ લે હું થોડોક વિડીયામાં કટકો. અને જો અમારી પાડી ઊભી છે વા, મસ્ત મજાની કેવી ઊભી જોઈ લે, જોયો?
લ્યો, ઘંટડી જેવી હું ચકરી લે.
આ મારી કર.
તો આવી છે અમારી દિવાળી મિત્રો.
આટલી વાર ના લાગે. હવે હું હવે ક્યાં ઓલું,
ફોર ફોર
હવે ક્યાં ઓલું ઓલું જો ઓલું જો ઓલું જાય ઈ તા જો વેદિકા પછી કરી લેજે. જોજે ઉપર
જો મિત્રો અમારી કઈ ગાંડી છે, જો તમને દેખાડો, જો તમે ગાંડી, હાવ ગાંડી, હાવ એટલે હાવ. જો તમે. અને આ શું કરે છે? લવિંગ ઓ ઉસસે મેરે કો ડર નહીં લગતા હે. ઈ શું હે?
હું તને બોલ લાવ હું
આ ઈ ના ફોડે, આ ઈ નથી ફોડવો. એ પાસે ઈ નથી ફોડવો તાર હગો. દર્શીલ બીએ દર્શીલ,
ના ફૂટે જા ફોડિયા
આ ઈ હાથમાં નથી ફોડવો એને,
ભાગી જાજે ઓલી વાઈટ.
ઈ નથી ફોડવો.
લાવ
હું ફોડતો હાથમાં રહી જાહે, તો હાથમાં પકડે ના ફોડ. ઓહો લ્યો, કઈ ના ફૂટ્યો હતા. આ દર્શેલ આમ જોતા આ દીકુ બધાને હેપી દિવાળી કહી દે. હાલ દીકરા હાલ, હેપી દિવાળી કહી દે. હાલ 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 હાલ, હેપી દિવાળી કહી દે. આ હા હા, હેપી દિવાળી એમ કહી દે બધાને. હાલ માર દીકરો હાલ. હાઈટ જોયું એવું હે મિત્રો? જો આમ ચૂલા ઉપર રોટલા ખડાય ને લે પાડી તોડાવી ગઈ માં. એક આ પાડી ક્યાંય ના હચવે કેમ નહીં જાય? આ વાહે દર્શી લાવ. એ આવે એમ પાડી તોડાવી ગઈ દીખો. પાડી આમ જાય ને દર્શી લે પાછો પાડી કોટ જાય. જોયો જોયો, આયા માર દીકરો આયા વાલ આયા જર્જરિયો સમજો જર્જરિયો, હા જર્જરિયો દર્શુ. અડાય નહીં દીકરા ને, અડાય નહીં, અડાય નહીં, અડાય નહીં. સમજો જોયો, હટ આવે આવે દીકુ આવે. જો
હાથ પકડી રાખ,
હાલો કરો કરો.
હાલો. એ જો મોવાર હલગાવી એકલા ના પકડવા દે.
પકડી રાખ.
મારા મોવરા હલગાવી તો
ઓલો હાથ આવી
હા તરસુ ઠેકડા માર માર દીકરો.
માર ઠેકડા માર, ઠેકડા માર.
હા
પકડી ગયા ને. હા હા,
જોજે બીજો હાથ ના પકડી લ્યો. હટ હટ હાલે બીજું હલગા.
આ પર મને ઓલો વારે પકડી, મને ઓલો હાથ છે ને એનો વાહે ટી શર્ટ પકડી રખાય. ત્યાં પકડી લે તો વાયડું દેહે.
ઓલાઈ ગયું ઓલાઈ.
એ છે નથી. મને ઓલો પકડી દીધો,
જર્જરિયત બી તો નથી.
હાલ
ઓલો ટી શર્ટ પકડી રાખ.
એમ ઓલાને દેખાતી નથી. બહુ કઈ રહ્યા.
એ પૂઠી, આ પૂઠી.
આમ જો, આમ જો મિત્રો, આને મેરાયું કહેવાય. તમારી બાજુ શું કહે જરીક કોમેન્ટ કરી દેજો. દિવાળીના દી આ કરવાનું હોય, હવે આની પરંપરા શું હોય ખબર નથી, પણ આ મેરાયું કરીને માલને દેખાડવાનું હોય, ભીહુને ને બધાને. એટલે અમે કર્યું હોય. આને શું કહેવાય જરીક કોમેન્ટ કરી દેજો, તમારી બાજુ આને શું કહે. આવું હોય જો, આવી રીતના કોળિયું હોય, હેડીનો હાઠો હોય અને એમાં કોળિયું રાખીને દીવો બોવાનો હોય. બાકી આ હેડીનો હાઠો હોય ને એ હોય. એટલે જરાક મને કોમેન્ટ કરી દેજો મિત્રો કે તમારી બાજુ આ શું કહે. બા આ એક છે ને દિવાળીના દી કરવાનું હોય છે એમ કહેતા હોય બધા. હું તો કરું હું દર વર્ષે અમારે આ કરવાનું થાય છે, એટલે અમે વરસના કરી. તો તમે શું કહો એ જરીક કોમેન્ટ કરી દેજો મિત્રો. દેવા બોય દીધા છે મસ્તીના, હું તમને દેખાડું, જોઉં તમે એમ. બાકી આખી સીડીમાં બોય આવો. દીવામાં હે ને ફરતી કોર ડેકોરેશન મસ્તીનું સીતું કર્યું છે, હું તમને દેખાડું, આમ જોઈ લ્યો કેમ. બાકી ડેકોરેશન એક નંબર છે, જોઈ લ્યો. બધાય બધાય દીવડામાં એવું રીતના કર્યું. હા દર્શુ, હા દર્શીલ, આમ જો દીકરા. એક રહ્યો છેલ્લો, આ કદાચ થાહે નહીં.
પૂરું થઈ ગયું. થયું થયું. એ હવે નહીં. બહુ સ્પીડ વાળી છે. એક રાત લઈ ગયો કાલે. એ હવે ઓલાનો વારો હે. આ ગાડી છે.
ઉધા
આમ આમ આવી ખાડામાં નહીં.
હા ફટાકિયા ફૂટે.
તો એ અમારો કાનમાં થવા માંડ્યું કોઈ. તો મિત્રો આજ તો અમે ફૂલ ફટાકડા ફોડ્યા અને ફૂલ મજા કરી ખરેખર. આજ જે મજા આવી ને, ઓહો, નેક્સ્ટ લેવલની મજા આવી ખરેખર. અને બસ જો હસી મજાક અને આવી રીતના જ આખો દિવસ આપણો નીકળી ગયો દિવાળીનો. અને ખરેખર પાછી ત્યાં વરસદી પછી દિવાળી આવી એટલે ફૂલ મજા કરી છે, કંઈ અફસોસ છે નહીં ભાઈ. બહુ બહુ અતિ મજા કરી અને ઘણા બધા ફટાકડા ફોડ્યા ભાઈ આજ ત્યાં. ખરેખર ફટાકિયા બહુ જાજા ફોડ નાખ્યા વાલા, ઓહો વાત જવા દ્યો. અને એવું છે બધું મિત્રો. અને ખરેખર આજ બધાય મારા મિત્રો મને મળ્યા અને ખરેખર ખૂબ મજા આવી. અને એવી રીતના હે ને ભાઈ, અત્યારે જો રાતના વાગી ગયા છે બે, જોઈ લ્યો ફીટ બે વાગ્યા, રાતના બે વાગી ગયા છે. અને હવે ફટાકિયા બધા ફૂટી ગયા છે એટલે હવે હોઈ રહેવાય મને એવું લાગે છે, કેમ કે હવારી છે ને પાછું મારે માંડવી થોડીક છે એ ભેરી કરવી જોઈએ, એટલે સવારે ટ્રેક્ટર હાકી અને રહી ગયું છે થોડું કર્યું તો સવારે હું કહું એ ભેગ્યું થઈ જાય. એટલે એવું છે મિત્રો. અને કેવો લાગ્યો આપણો આજનો વ્લોગ જરીક મને કોમેન્ટ કરી દેજો. અને ખરેખર તમે સપોર્ટ કરો જ છો મને, મને ખબર જ છે. અને હજી થોડોક મારા વાલા સપોર્ટ કરતા રહેજો, એવું છે બધું. અને હેપી દિવાળી બધાયને, કેમ કે દિવાળી ત્યાં વહી જશે હું આ વ્લોગ મૂકી એટલે એટલે વાંધો નહીં ભાઈ. પણ નવા વર્ષના રામ રામ અને તમારું આવતું વરસ શુભ રહે એવા મારા આશીર્વાદ અને ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના. એટલે એવું છે મિત્રો, ત્યાં સુધી જય શ્રી રામ, જય બજરંગબલી. તો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દે.